રાજકારણના સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. એક તરફ અરવિંદ કેજરીવાલ ગુજરાતની મુલાકાતે છે, તો બીજી તરફ આમ આદમી પાર્ટીએ મોટો ખેલ પાડ્યો હોવાની વાત અત્યારે સામે આવી રહી છે. જી હા, Gujarat ના રાજકારણમાં સૌથી મોટા સમાચાર, Gujarat માં આમ આદમી પાર્ટીએ સૌથી મોટો ખેલ પાડ્યો હોવાની વાત. ગોંડલના રાજકારણમાં હવે આમ આદમી પાર્ટીની એન્ટ્રી થઈ છે. પાટીદાર મહિલા આગેવાન Jigisha Patel આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. સાથે જ વાત કરવામાં આવે તો લાંબા સમયથી Jigisha Patel એ ખૂબ ચર્ચામાં હતા અને હવે વિવાદ કે જ્યાં Jigisha Patel આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. ગોંડલ મુદ્દે Jigisha Patel અનેકવાર ચર્ચામાં આવ્યા છે. અરવિંદ કેજરીવાલની હાજરીમાં Jigisha Patel આમ આદમી પાર્ટીનો ખેસ પહેર્યો છે. એક્સક્લુઝિવ આપને આ ફોટો બતાવી રહ્યા છે ટીવી સ્ક્રીન પર કે જ્યાં ચૈતર વસાવા, ઈસુદાન ગઢવી, અરવિંદ કેજરીવાલ સહિતના જે લોકો છે, ગોપાલ ઇટાલિયા સહિતના લોકો, એમની હાજરીમાં Jigisha Patel આમ આદમી પાર્ટીનો ખેસ પહેર્યો છે. જી હા, સૌથી મોટા સમાચાર અત્યારે Gujarat ની રાજનીતિમાં સૌથી મોટા સમાચાર કહી શકાય કે જ્યાં Gujarat ની અંદર આવતીકાલે એ રાજકોટ સુરેન્દ્રનગરની વચ્ચેનો જે વિસ્તાર છે ત્યાં અરવિંદ કેજરીવાલ એમણે ખેડૂત મહાપંચાયતનું આયોજન કરેલ છે. ત્યાં એ અરવિંદ કેજરીવાલ, ભગવત માન સહિતના લોકો દિલ્હીથી આજે આવી પહોંચ્યા છે. સાંજના સમયે સ્વાગત પણ એમનું કરવામાં આવ્યું છે રાજકોટ એરપોર્ટ ખાતે. અને રાજકોટ એરપોર્ટથી કે જ્યાં આ લોકોના જે ઉતારા રાખવામાં આવ્યો છે, જ્યાં બેઠક વ્યવસ્થા રાખવામાં આવી છે, ત્યાં Jigisha Patel એ આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. જ્યાં ગોંડલ મુદ્દે અનેક વખત Jigisha Patel કે જે અવાજ ઉઠાવતા જોવા મળતા હતા પાટીદાર સમાજના આગેવાનો, જે તે સમયે ગોંડલ એ રેલી કાઢીને ગયા હતા ત્યારે પણ Jigisha Patel ખૂબ ચર્ચામાં આવ્યા હતા. હમણાં જ ગઈકાલે એમણે એક પોસ્ટ મૂકી હતી સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિ નિમિત્તે, તેને લઈને પણ સોશિયલ મીડિયા પર ખૂબ ચર્ચા જે છે તે થતી હતી. અને એની વચ્ચે આ સૌથી મોટા સમાચાર કે Jigisha Patel આમ આદમી પાર્ટીમાં જોડાય છે. કૃણાલ મારી સાથે જોડાય છે. કૃણાલ, જે રીતે Jigisha Patel ખૂબ ચર્ચામાં આવ્યા અને હવે એ પીળા કલરનો આમ આદમી પાર્ટીનો જાડુવાળો ખેસ પહેરેલો ફોટો હાલ વાયરલ થઈ રહ્યો છે અને આમ આદમી પાર્ટીમાં વિધિવત રીતે જોડાયા, શું વધુ વિગત?
બિલકુલ ભાવિક, વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રની રાજનીતિને લઈ આ મહત્વપૂર્ણ સમાચાર કહી શકાય. આમ આદમી પાર્ટીએ ગોપાલ ઇટાલિયાની વિસાવદરમાં જીત બાદ આ સૌથી મોટો ખેલ એ પાડ્યો છે. આજે રાજકોટ એરપોર્ટ ખાતે એ આમ આદમી પાર્ટીના સુપ્રીમો અરવિંદ કેજરીવાલ ને તેમની સાથે પંજાબના મુખ્યમંત્રી ભગવત માન એક જે ખેડૂત મહાપંચાયતનું સુરેન્દ્રનગરની અંદર જે આયોજન કરવામાં આવ્યું છે તેના ભાગરૂપે આજે તેઓ રાજકોટના એરપોર્ટ ઉપર ઉતર્યા. રાજકોટના એરપોર્ટ પર ઉતરતાની સાથે જ ખૂબ ચર્ચિત અને મહિલા આગેવાન પાટીદાર સમાજના Jigisha Patel કે જેઓ આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. લાંબા સમયથી ગોંડલને લઈ તેઓ ચર્ચાઓમાં રહેતા હતા. આવતીકાલે Jigisha Patel એ ગોંડલની અંદર એક મહત્વપૂર્ણ કાર્યક્રમ કરવાના છે અને તે પહેલા સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે કે Jigisha Patel એ આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કર્યો છે. આ જ મુદ્દે વાતચીત કરવા માટે આપણી સાથે પાટીદાર આગેવાન, મહિલા આગેવાન એવા Jigisha Patel જોડાયેલા છે. જિગીશાબેન, પહેલા તો ખૂબ ખૂબ અભિવાદન કે તમે આમ આદમી પાર્ટીમાં આજે વિધિવત રીતે જોડાયેલા છો. એમનો કોન્ટેક્ટ તૂટી ગયો છે, ફરીથી તેમને જોડવાના પ્રયત્નો કરશું. પણ ગોંડલ કે જ્યાં ખૂબ ચર્ચાઓમાં રહ્યા હતા Jigisha Patel અને ચર્ચાઓ બાદ ફરીથી આપણી સાથે જોડાયેલા છે Jigisha Patel. જિગીશાબેન, પહેલા તો ખૂબ ખૂબ અભિવાદન અને ખૂબ ખૂબ સ્વાગત કે તમે આમ આદમી પાર્ટીનો ખેસ આજે ધારણ કર્યો અરવિંદ કેજરીવાલના હાથે.
આભાર ભાઈ તમારો.
જી, આગામી દિવસોમાં કઈ રણનીતિ ને કઈ રણનીતિ સાથે આગળ વધવાની તૈયારી અને જે ચર્ચાઓમાં રહ્યા છો એ ગોંડલથી ચૂંટણી લડશો?
ચૂંટણી લડવી ન લડવી એ પાર્ટી નક્કી કરશે અને પાર્ટી જે પ્રમાણે કહેશે તેનો જે આદેશ હશે એ પ્રમાણે મારી તમામ મહેનત અને મજબૂતાઈ ગ્રાઉન્ડ ઉપર ઉતારીશ.
જી, પણ ગુજરાતમાં ત્રણ મોટી પાર્ટી રાજકીય, ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી છે. આમ આદમી પાર્ટીમાં જોડાવા પાછળનું કારણ શું?
આજે ગુજરાતની જે પરિસ્થિતિ છે એ પ્રમાણે મજબૂત વિપક્ષ તરીકે આમ આદમી પાર્ટી જે રીતે કાર્ય કરી રહી મુદ્દા હોય કે મહિલાઓના મુદ્દા હોય અથવા તો કહેવાય ને કે ગુજરાતના જે યુવાનો છે એના ભવિષ્યના મુદ્દે લડવાનું હોય તો એ મજબૂતાઈથી લડી રહી છે.
હમ હમ
એટલા માટે અને ખાસ કરીને મને ખાલી હંગામો કરવાથી કઈ મતલબ નથી, એનું કંઈક રિઝલ્ટ નીકળવું જોઈએ. આજે કોંગ્રેસની પણ તમે પરિસ્થિતિ જોઈ લો તો એના કાર્યકર્તાઓ ને ઉપરથી એને સપોર્ટ નથી મળતો અને ભાજપના કાર્યકર્તાઓમાં તો અંદરો અંદર એટલો વર્ગ વિગ્રહ છે કે શું તમને વાત જ જવા દો એની. તો આજે મને કહેવાય ને કે જે વસ્તુ ખોટી છે, ખોટી ને ખોટી કહેવા માટેનો તમને જે અધિકાર મળતો હોય ને એવી પાર્ટી સાથે જોડાવું મને યોગ્ય લાગ્યું, એટલે આમ આદમી પાર્ટી સાથે હું જોડાઈ રહી છું.
જી જી, ખૂબ ખૂબ આભાર જિગીશાબેન જોડાવા બદલ. તો જે રીતના Jigisha Patel આજે વિધિવત રીતે આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કરી લીધો છે, એક બાજુ સૌરાષ્ટ્રમાં એક ગોપાલ ઇટાલિયાની જીત બાદ આમ આદમી પાર્ટી ક્યાંક ને ક્યાંક મજબૂતાઈથી આગળ વધી રહી છે, તેની વચ્ચે આ સૌથી મોટા સમાચાર કે Jigisha Patel હવે ગોંડલથી ચૂંટણી લડે છે કે કેમ તે હવે ચર્ચાનો વિષય રહેવાનો છે. આવતીકાલે જિગીશા પટેલનો ગોંડલમાં સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિને લઈ એક કાર્યક્રમ છે અને કાર્યક્રમ બાદ હવે સૌની નજર એ ગોંડલ પર છે, ત્યારે જોવાનું છે કે આમ આદમી પાર્ટી એ ગોંડલથી શું Jigisha પટેલને મેદાને ઉતારે છે કે કેમ.
જી કૃણાલ, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ અને માહિતી બદલ. તો જે રીતે ગુજરાતના રાજકારણના સૌથી મોટા સમાચાર એટલા માટે કહી શકાય કે ઘણા લાંબા સમયથી Jigisha Patel ખૂબ ચર્ચામાં હતા. એ પછી અમિત ખૂંટ હત્યા કેસ હોય કે પછી જે ગોંડલની અંદર ગોંડલ અને રીબડાની અંદર જે જે ઘટનાઓ બની છે તેની અંદર ક્યાંક ને ક્યાંક સવાલો અને એના જવાબો આપતા Jigisha Patel અનેક વખત પ્રેસ કોન્ફરન્સ કરતા જોવા મળતા હતા, પાટીદાર સમાજના આગેવાનો સાથે જોવા મળતા હતા. પણ હવે એ પીડા ખેસ અને આમ આદમી પાર્ટીના એ આગેવાન એ નેતાઓ જે છે એમની સાથે હવે જોવા મળવાના છે. હવે આવતીકાલે નવી રણનીતિ સાથે Jigisha Patel પણ આમ આદમી પાર્ટી સાથે એ મેદાને ઉતરવાના છે. ત્યારે હવે એ જોવાનું રહ્યું કે આવતીકાલે રાજકારણમાં શું નવાજૂની થાય છે.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार। Wait, we have a three step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।